ગઈકાલ તારીખ 6 સપ્ટેમ્બર શુક્રવારના રોજ શ્રી પાઠ હનુમાનજી પ્રેરિત ન્યૂ લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટ દ્વારા આયોજિત તેમજ અંધજન મંડળ KCRC ભુજના સહયોગથી નિઃશુલ્ક આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 64 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આઠ વ્યક્તિઓને મોતિયો જણાતો તેમને KCRC Bhuj મધ્યે ફ્રીમાં ઓપરેશન કરી આપવામાં આવશે અને 18 જેટલા લોકોને આંખમાં નંબર હતા તેઓને નંબર કાઢી આપવામાં આવ્યા હતા અને રાહત દરે ચશ્મા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંધજન મંડળ KCRC Bhuj આંખની હોસ્પિટલના મેનેજર અરવિંદસિંહ ગોહિલ તેમજ ડોક્ટર પાર્થિવ ત્રિવેદી, ડોક્ટર શુભમ રાવત, પચાણભાઈ ગઢવી તેમજ લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટ પ્રમુખ લાયન પ્રવીણ ખોખાણી, ઉપપ્રમુખ લાયન પ્રદીપ ઠક્કર, મંત્રી લાયન હરીશ સેંઘાણી, ખજાનચી લાયન નીતિન ઠક્કર તેમજ પ્રોજેક્ટ ચેરમેન લાયન વિનોદ પિંડોરિયા, લાયન વિનોદ માધાપરિયા અને સભ્યોમાં લાયન અશ્વિન સોલંકી, લાયન શિવજી મોઢ, લાયન દર્શન જોશી, લાયન શાંતા ખોખાણી સર્વે સાથે મળી દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ આ કેમ્પ કાયમી ધોરણે દર મહિનાના પહેલા શુક્રવારે માધાપર મધ્યે રાખવામાં આવશે અને નિઃશુલ્ક ઓપરેશન પણ કરી આપવામાં આવશે.